નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર કાશ્મીરમાં હાડ થી જાવતી ઠંડી પડી રહી છે લઘુત્તમ તાપમાન માઇનસ અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી સુધી ગગડી ગયું છે હવામાન ખાતાના જણાવ્યા અનુસાર જમ્મુ કાશ્મીરના ગ્રીષ્મકાલીન પાટનગર શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તો દક્ષિણ કાશ્મીરના પહેલગામમાં ખીણની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી અહીં લઘુત્તમ તાપમાન માઇનસ અગિયાર નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું આગલી રાત્રે અત્રિય લઘુત્તમ તાપમાન માઇનસ ત્રણ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું ઉત્તરીય કાશ્મીરમાં ગુલમર્ગમાં તાપમાન માઇનસ સાત ડિગ્રીથી ગગડીની દસ ડિગ્રી દક્ષિણ કાશ્મીરમાં કોકેરનાગમાં જણાવ્યા અનુસાર મંગળવારથી કાશ્મીરમાં હવામાનમાં સુધારો થવાની અપેક્ષા છે નોંધનીય છે કે કાશ્મીર ખીણ વિસ્તારમાં ભીષણ ઠંડી ચલાઈ કલાની ચાલીસ દિવસની અવધિ સમાપ્ત થઈ ગઈ છે પરંતુ કાશ્મીર ખીણમાં શીતલહેર ચાલુ છે હાલમાં ખીણ વિસ્તારમાં વીસ દિવસની ચલ્લાઈ ખુર્દની લપેટમાં છે તે પછી દસ દિવસનો ચલ્લાઈ બચ્ચાનો તબક્કો આવશે